જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે rajkot જિલ્લામાં પાણીની સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ જરૂરિયાતવાળા ચૌદ ગામોમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. તેમણે માહિતી આપતા જણાવ્યું કે જિલ્લાના આ ગામોમાં પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે તંત્ર સતત કાર્યરત છે. કલેક્ટરે વધુમાં ઉમેર્યું હતું કે વિછિયા તાલુકાના અજમેર અને કેરડી, જસદણનું આટકોટ, સાથળીનું જૂના રાજપીપળા, rajkot તાલુકાના ખોખડદર, કોટડા સાંગાણી, નવી પોપરડી, રાજકોટના ધીરાસર, મોટા દડવા, અમરગઢ અને ગૌરીદળ, જસદણનું દેવપરા, લોધિકાનું સાંગણવા અને ધોરાજી તાલુકાના મોટી પરબડી તથા ભૂખી ગામોમાં ટેન્કર દ્વારા પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે.
રાજકોટની જે પાણીની સ્થિતિ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે. કોઈ જાતની કોઈ અહીંયા મુશ્કેલી નથી. જે ટેન્કરોની સંખ્યા છે એ ખૂબ નહિવત છે. જે ટેલેન્ડના ગામડાઓ જ્યાં ટેકનિકલ કારણોસર પાણી પહોંચાડવામાં અથવા તો અમુક વાર કોઈ મોટર ફેલ થઈ જવાના કારણોસર તકલીફ ઉપડે છે, ત્યાં જ ચાલુ કરવામાં આવ્યા છે. તમામ શાળાઓ, આંગણવાડીઓમાં પાણીની સપ્લાય છે. અમુક જે વિસ્તાર આઉટગ્રોથ વિસ્તાર છે એમાં પણ પાણી પુરવઠા અને રૂડાના સંકલનના પ્રયાસો ધરી પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવી રહી છે.
પ્રી મોન્સૂન માટે શું તૈયારી છે?
પ્રી મોન્સૂન માટે અગત્યની બેઠક ગત અઠવાડિયે મળી હતી. એમાં તમામ વિભાગોને જે એમની રૂટીન કામગીરી હોય છે મોન્સૂન એક્ટિવિટી પહેલાં, ફોર એક્ઝામ્પલ જંગલ કટિંગ હોય, પીજીવીસીએલની મેન્ટેનન્સ હોય, એ તાકીદે કરી લેવાનું કીધું છે. ડિઝાસ્ટરનું જે તંત્ર છે એમના જે સાધનો છે અથવા તો એની ખાલી ભરેલી જે ખાલી પડેલી જે જગ્યાઓ છે એને આપણે ભરવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. રસ્તાઓ માટે એ જ કહેવામાં આવ્યું છે કે જેટલા વર્ક ઓર્ડર અપાઈ ગયા છે એના કામો તાત્કાલિક ચાલુ થાય, અને બીજું કે જ્યાં આ કામો જ્યાં કામો ચાલુ થઈ ગયા છે એ ત્યાં પૂર્ણ થાય એ ખાસ તાકીદ કરવામાં આવી છે.